જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો ખેતરે બેઠા છે, જો વાયડે છોયડે બેઠા છે મિત્રો. આજે થોડી ગરમી પડે છે, ઉનાળા જેવો અહેસાસ થાય છે મિત્રો. જુઓ આકાશમાં વાદળા કેવા કર્યા છે, જુઓ આજે આકાશમાં વાદળા થયા છે, થોડી ગરમી પડે મિત્રો. આજે મિત્રો આજે સત્તર અઢાર દિવસથી ટોવા છે જનાવર મિત્રો. જો પગે રહી ગયા મિત્રો જનાવર, વર રાખી રાખી, પણ છતાંય હજી ઉગ્યા પછી છોડ કાપી નાખે છે. જો એક આ કાપેલો રહ્યો, જો એક આ રહ્યો, પેલી બાજુ બધા ખોમણા રહ્યા ને તો ખાઈ ગયા મિત્રો. ખૂબ વર રાખી છે છતાંય વાડે થોડા ગાળા પાડી નાખ્યા મિત્રો. જો જનાવર બહુ છે, તેતરા, ખિસકોલિયું, લેલમ છોડ કાપી નાખે હવે મોટા મોટા. કાકડી મિત્રો આપણે સરસ થઈ ગઈ છે, હવે ગરમી પડશે એટલે મસ્ત થઈ જશે. પછી ડીસા શહેરમાં વેચવા જશે મિત્રો, સાગરભાઈની રિક્ષામાં મિત્રો. સારું હળો મિત્રો, જય માતાજી.